નમસ્કાર. ભારતીય સંસ્કૃતિ વિશ્વની સૌથી પ્રાચીનતમ સંસ્કૃતિ કહી શકાય એવી આ સનાતન સંસ્કૃતિ. આ સંસ્કૃતિમાં આપણા પૂર્વ જેવા વૈજ્ઞાનિકોએ ઘણી બધી બાબતો વૈજ્ઞાનિક તથ્યો સાથે સંસ્કૃતિમાં જોડી આપેલ છે. આવી સંસ્કૃતિનું ગૌરવ કરવું એ દરેક ભારતીયની નૈતિક ફરજ છે. બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજ અને તેનો પરિવાર પણ આવી જ સંસ્કૃતિની ધરોહરને જાળવી રાખવા માટે વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે સાથે આ સનાતન સંસ્કૃતિના સંસ્કાર પણ ઉતરી આવે એવા ભાવ સાથે હરેક તહેવાર ઉત્સાહથી ઉજવવામાં આવે છે. એમાંનો એક તહેવાર એટલે કે વસંત પંચમી. જ્યારે મા સરસ્વતીના જ્ઞાનની આરાધનાની શરૂઆત વસંત પંચમીથી થાય, રંગોનો ઉત્સવ એટલે વસંત પંચમી. જીવનની પાનખર પછી જેમ વસંત આવે અને જીવ આનંદમાં આવે, એમ પ્રત્યેક જીવને આનંદની સ્ફુરણા આપતો તહેવાર એટલે વસંત પંચમી. રંગોથી ભરેલો તહેવાર, જ્ઞાન સાધનાના માટેનો ઉત્તમ તહેવાર. આવી વસંત પંચમી 14 ફેબ્રુઆરીએ આવેલી હોય એ દિવસે વિદ્યાર્થીઓમાં આપણી સંસ્કૃતિ જાગૃત રહે અને એ સંસ્કૃતિનો વૈભવ પોતાના જીવનમાં અનુભવે. અન્ય સંસ્કૃતિ કદાચ સારી હોઈ શકે, પરંતુ આપણીથી તો શ્રેષ્ઠ નહીં જ, અને એ વૈજ્ઞાનિક રીતે પુરવાર થઈ ચૂક્યું છે. ત્યારે આપણી પાસે આટલો વૈભવ હોય તો આપણે બીજા કોઈ પાસે માગવા શું કામ, શા માટે જવું? તો આ વિદ્યાર્થીઓને આપણી સંસ્કૃતિથી અવગત થાય, આપણી સંસ્કૃતિમાં રહેલા વૈજ્ઞાનિક તથ્યોથી માહિતી મળે અને એનું ગૌરવ અનુભવે એ માટે વસંત પંચમીનો ઉત્સવ આ કોલેજમાં આચાર્ય શ્રી ડૉક્ટર આરપી ભટ્ટ સાહેબની પ્રેરણા, માર્ગદર્શન હેઠળ તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓએ હર્ષભેર ભાગ લઈને ઉજવ્યો છે. આ ઉત્સવ દ્વારા નવયુવાનોને એક મેસેજ આપવા માંગીએ છીએ કે અન્ય સંસ્કૃતિમાં કદાચ વેલેન્ટાઇન લોકો ઉજવે છે, પરંતુ આપણી પાસે તો ઋષિમુનિઓની ફોજ છે. એટલા ઋષિમુનિઓ કે જેમણે વૈજ્ઞાનિક અનેક સંશોધનો આપ્યા છે. પ્રાચીન ઇતિહાસ ઉપર ડોક્યુ કરો તો ધ્યાનમાં આવે કે અનેક સંશોધનો જે આજે પણ વૈજ્ઞાનિક રીતે પુરવાર થઈ રહ્યા છે. તો આવા વૈભવશાળી ઇતિહાસ ધરાવતા લોકોએ અન્ય સંસ્કૃતિનું અનુકરણ ન કરવું જોઈએ, પોતાની સંસ્કૃતિને જાગૃત રાખવા માટે હર હંમેશ તત્પર રહેવું જોઈએ. અને આ તત્પરતાના ભાગરૂપે કોલેજમાં વસંત પંચમી ઉત્સવનું આયોજન વનસ્પતિ શાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવ્યું છે, જેમાં ઉત્સાહભેર સર્વ વિદ્યાર્થી ભાઈઓ બહેનો જોડાયા છે અને સર્વ સ્ટાફ મિત્રો પણ સાથે રહ્યા છે. એનો ખૂબ જ આનંદ છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.